હું છે? ફોન જોઈએ છે. આવ્યો આવ્યો આવ્યો, નીચે આવશે હો આગળ એવું લાગે છે. હવે ફોન જોઈએ છે એને. જો, એ ગયો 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 ગયો. છોકરો હેઠો પડવાનો છે હવે. કેમ થા? હે, નીચે આવવું છે? નીચે આવવું છે? હે, નીચે ફોન જોઈએ છે. જો ગયો, જો ગયો, એ ગયો. આવ્યો આવ્યો આવ્યો. હાલો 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 હાલો. હા, હવે નીચે આવશે એવું લાગે છે. કેમ? જો આવે છે હો, જો આવ્યો, જો આવ્યો. આ અહીંયા પડવાનું છે? હે, ક્યાં પડવાનું છે? હવે પડી જાય હવે. હા, શું કરવું છે? ફોન જોઈએ છે છોકરાને? ફોન જોઈએ છે, ફોન જોઈએ છે. ધ્રુવંશને ફોન જોઈએ છે. આ ફોન જોઈએ છે. જો જો, ફોન જોઈએ છે. હે, ફોન હમું જોવે છો ભાઈ. આ ગીટો ગીટો ગયો ગયો ગયો. શું જોઈએ છે? હે, શું જોઈએ? શું જોઈએ? અરે જો જો જો, પગ પકડવા માંડ્યો છો હવે. આ તને કહો, હવે પગ પકડે છે, ઉષા કરે છે પગ હવે ભાઈ. હાલો, પગ પકડો, હાલો પકડો પગ. હા, બસ એમ. કેમ પગ પકડવાના છે? એમ પકડવાના છે. આવ્યો આવ્યો. હાલો હાલો હાલો. એ જોર લગા કે હિસ્સા. ફોન જ જોઈએ છે ને એવું લાગે છે.